આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોરમાં દિવેર મઢી સહેલાણીઓ નર્મદા નદીમાં નાહવા માટેનો ઘસારો જોવા મળી રહ્યો છે. કાળઝાળ ગરમી પડી રહી છે. Vadodara જિલ્લાના લોકો દિવેર મઢી નર્મદા નદીમાં નાહવા ઉમટ્યા છે. વધતી જતી અંગ દજાડતી આ ગરમી પડી રહી છે, તેને લઈને જ જે નાહવા માટે આવતા સહેલાણીઓ છે તેઓમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ઘસારો જોવા મળી રહ્યો છે. અંગ દજાડતી ગરમી અને આ ગરમીથી રાહત મેળવવા અનેક લોકો મજા માણી રહ્યા છે.
અમે અહીંયા ભરૂચ સિટીથી અમારી ફેમિલી સાથે હું આવ્યો છું અને અમે અહીંયા દિવેર મઢીમાં ગરમીની સિઝનમાં ઠંડક માણવા માટે અહીંયા આવ્યો છે અને ઘણી સારી જગ્યા ડેવલપ થયેલી છે અને અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ. એ બદલ દિવેર મઢી અને ત્યાંની પબ્લિકનો ખૂબ ખૂબ આભાર.
તમને ગરમીથી કેવું અહીંયા રાહત?
ગરમીથી ખૂબ જ રાહત થઈ છે અહીંયા અમને અને સારી ઠંડક પણ છે, પાણી પણ ખૂબ ક્લીન છે અને વ્યવસ્થા પણ સારી છે.
તમારું નામ શું?
અમિત કેસરુવાલા.
અમે ભરૂચથી અહીંયા દિવેર મઢીની મજા માણવા માટે આવેલા છે. હું આગળ 15 દિવસ પહેલાં પણ મારા ફ્રેન્ડ સર્કલ જોડે અહીંયા આવી રહ્યો છું ને બહુ મજા આવી હતી મને તે દિવસે પણ. તે વખતે બપોરના પણ અમે લોકો આવેલા હતા. તે વખતે બહુ જ ગરમીનું હિતાવ બહુ જ હતું, તેથી અમે અહીંયા આવ્યા હતા. તો અમને ખૂબ મનને શાંતિ લાગી હતી ને સારું પણ હતું ને ગરમીથી બહુ જ ખાસ છુટકારો મળી રહ્યો છે. ને આજે હું મારા ફેમિલી જોડે આવેલો છું. જોઈ રહ્યા છો તમે કે કેટલી એ મજા માણી રહ્યા છે. આજે ગરમી પુષ્કળ જ છે. રસ્તામાં આવતા આવતા અમને બહુ જ અઘરું પડ્યું. આ તો ગાડી લઈને આવ્યા છે, જે લોકો બાઇક લઈને આવ્યા એમના માટે તો બહુ જ અઘરું પડે છે.